નમસ્તે મિત્રો, Pallavi Yashvardhan Antani, Psychiatric Social Worker. મિત્રો, સ્વાગત છે સૌનું. આજે એક વિષય લઈને હું આવી છું મિત્રો. હા, કે મને એવો સવાલ થયો અને એવો અનુભવ થયો અને એવો વિચાર આવ્યો અને એવા મારા પાસ્ટ ને પ્રેઝન્ટ અનુભવ હતા, એમાંથી મને તમારી સાથે વાત કરવાનું મન થઈ ગયું. મિત્રો, સૌને રવિવારની શુભેચ્છા. મિત્રો, સરસ જમ્યા હશો, હા, અને અત્યારે તો કાં જમતા હશો, ઘણા મોડા, ઘણા જમી લીધું હશે અને થોડાક લાંબા થયા હશો સૂવા માટે. તો મિત્રો, મારી વાત, મેં એવું શીર્ષક લખ્યું છે ફેસબુકમાં કે ઓન યુટ્યુબ, ડૉક્ટર અનિવાર્ય હિસ્સો અને ઔપચારિક પ્રશ્ન ડૉક્ટર શું કહે છે? સેજ કંઈક એમ થાય કે આ કંઈ સંબંધ વગરનું લખ્યું છે, પણ બે બહુ જરૂરી વાત મારાથી લખાઈ ગઈ, એટલે આ બે હિસ્સામાં છે વાત, એટલે મેં બે જણાવ્યા. પહેલું સુખ તે જાતે નર્યા. મિત્રો, એ તો બધાને ખબર છે, જેટલી આપણી જાત સાજી, સારી, સ્વસ્થ, એટલે આપણી જિંદગીની ખુશી વધારે મિત્રો. હા, જાત પાસે બધું વ્યર્થ જ છે, કોઈની કિંમત નથી, not even money, કે તમે ગમે એટલા પૈસાદારો. તો આ વાત તો સર્વવિદિત છે. મિત્રો, લગભગ ઘણાની પહેલેથી જાત નર્યા હોય, નરવા હોય અને રહેતા પણ હોય, પણ મિત્રો, ઉંમર જાય છે એમ આ કહેવત બધા માટે થોડી થોડી ખોટી પડતી જાય છે. જેમ શરીરને ઘસારો થાય ને અથવા તો શરૂઆતમાં કે પછી, હા, આ પ્રશ્ન જે પહેલું સુખ છે એ જરાક ઓછું થતું જાય. હા, અને અલ્ટિમેટલી આપણે જરૂર પડે છે સૌથી નજીક બધા આપણા છે. Don't take it other way કે હું એમ કહું છું કે કોઈ આપણું નથી, કોઈ મદદ કરતું નથી આપણે, એવું નથી કહેવા માગતી. But there are two things I have seen, different sort of people, my experience. તો ડૉક્ટર વગર તો આપણો ઉદ્ધાર નથી મિત્રો, કે આપણે જે નાની મોટી બધી મુશ્કેલી થાય એમાં the doctor is the most you know એ એ તમે એ અનિવાર્ય હિસ્સો જ છે, તમારે એને જ પૂછવું પડે. હા, અને તમે ભલે કુટુંબથી ઘેરાયેલા હો તો કુટુંબ સાથે, હા, ભલે તમે મિત્રોથી ઘેરાયેલા તો મિત્રો સાથે, પણ છેવટે તો એ જ સવાલ આવે છે ડૉક્ટરને પૂછવાનો.
હા મિત્રો, છેલ્લા કેટલાક વર્ષમાં ડૉક્ટર સાથે ને બધા સાથે વાત કર્યા પછી હું તો એક નિરાકરણ ઉપર આવી ગઈ છું કે બધાને તો ઘણા બધા ઘેરાયેલા હોય છે. હું એ ઘેરાયેલી જ છું, પણ બધા મારી નજીક ને મારા શહેરમાં નથી મારા સગાવાલા. એટલે ઘણી વખત તો મિત્રો, ડૉક્ટરે એવું શીખવાડેલું કે બેન, તમે કોઈ પણને કહેશો, હા, તો અલ્ટિમેટલી તો અમારી પાસે આવવાનું છે ને અમે કહીએ એ લાઈન ઓફ ટ્રીટમેન્ટ કે એ દિશામાં તમારે જવાનું છે, તો મોડું શું કામ કરવું? Why don't you call the ambulance and get admitted? બહુ કંઈક મને તો એમ્બ્યુલન્સને એડમિટેડ ને એનાથી એટલું બધું એ મનમાં એવું થતું હતું, પણ this is the fact. પછી મને સમજાયું એકવાર જઈ આવી એટલે. હા, અને નહીંતર કંઈ ના હોય તો પાછા ખુશખુશાલ, હા, અને હોય તો એનો રસ્તો નીકળે. તો એના ઉપરથી કે ભાઈ, આપણે એક સધિયારો, હિંમત, હા, દવાખાને લઈ જનાર, આપણું ધ્યાન દેનાર, એ બધું કાંઈ ઓછું મહત્ત્વનું છે નહીં. એ બધું સાયમલ્ટેનિયસ હોય તો થાય મિત્રો, પણ અલ્ટિમેટલી આ બધાને ઉપલબ્ધ નથી અને ઉપલબ્ધ હોય તો બધાને અત્યારે એવો સમય પણ નથી. ઠીક છે, ઇનિશિયલ સ્ટેજમાં કરે, કોઈ દિવસ તમારા સંસ્કાર તમારા છોકરાઓ ભૂલે નહીં, પણ they also can't attend you. Ultimately તમારે ડૉક્ટર સાથે જ કોરસ્પોન્ડન્સ કરી, પછી ફોલોઅપ્સ, પછી ધ્યાન કેમ રાખવું, કેમ દવા ખાવી, શેના માટે આ થયું, આવું ના થાય તો હું શું કરી શકું, અથવા this is the fact, આવું થયા કરશે. આ બધી વાત તમારે ડૉક્ટર સાથે થઈ શકે અને કરવી જોઈએ, મને તો લાગે છે. હા, કે હું તમને એક વાત કહું કે તમે don't take it other, હું જસ્ટ અનુભવ કહેવા માગું છું કેવી જાતનો થઈ શકે કે તમે જણાવો કોકને કે મને સારું નથી, ફલાણું ફલાણું સારું નથી, તમે એમ જ્યારે કહો ત્યારે સામાન્ય તમને કંઈક દેશી ઉપચાર કે એવું કંઈક કે, પણ અલ્ટિમેટલી લગભગ તમને 70% લોકો એમ પૂછે કે ડૉક્ટર શું કહે છે? હા, અને ડૉક્ટર જે કે એ કઈ રીતનું છે અને વેર વી સ્ટેન્ડ એ જાણી લે, પછી આગળ તમારે ગાડી ચાલે. કે if doctor says it's okay, પછી ડૉક્ટર ગંભીર કે તો વળી એ પ્રમાણે એ સલાહનો દોર શરૂ થાય. હા, એ પ્રમાણે એટલે ઘણા લોકો આવા વાણી વિલાસમાં માનતા હોય છે. હા, ઘણી બધી વાતો કરે મિત્રો, ડૉક્ટર શું કહે છે, પણ ડૉક્ટરનું ડાયગ્નોસિસ કેવા અને ડૉક્ટર કે પ્રમાણે કરવા અમે બંધાયેલા છીએ અને અમે કર્યું.
When I am telling I am not feeling well, હું એમ નથી કહેતી કે મને લઈ જાઓ ડૉક્ટર પાસે. I am just sharing. હું મારું દિલ તમને ખોલીને કહું છું કે I am not comfortable, મને સારું નથી, તો મારે તમારી સાથે થોડું શેરિંગ કરવું છે, તમને કહેવું છે. હું એવું માનું છું કે તમને કહેવાથી તમે મને બે વસ્તુ કંઈક સાચું માર્ગદર્શન આપશો, તમને કહેવાથી મારી થોડી ચિંતા હળવી થશે, તમને કહેવાથી તમે થોડા અવેર રહેશો કે ના ના, આને કંઈક મુશ્કેલી છે. હા, તો ડૉક્ટર શું કહે છે, આ સવાલ લગભગ બધા પૂછતા હોય. ઘણા લોકો તમને એમ પૂછે કે તમે એ પ્રમાણે કર્યું એમ, પછી તમારે એનો અહેવાલ આપવાનો કે હું પહેલાં અહીંયા ગઈ, આમ કર્યું, પછી અહીંયા ગઈ, આમ કર્યું, પછી આમ કર્યું ને પછી સ્ટેટસ કો જેને કહે છે ને કે આમ જ રે, આમાં એવું. એટલે એવું કેવું હોય, એટલે that sort of thing. બધાને એમ થાય કે એવું શક્ય છે? તમે એને પરફેક્ટ સાચી વાત કહી દો ને તમને તમારા ડૉક્ટર રીતે જ જુએ, એને સાચી વાત કરી હોય. તો ઘણા પછી એનું માઇક્રો મેનેજમેન્ટ કરે કે how we ટુક, અને પછી જ્યારે મળે ત્યારે કહે કે મને તો થયું આણે આમ જવાય જ નહીં, પહેલાં આમ કરવું જોઈએ ને. સો મિત્રો, when I am telling કે મને સારું નથી ને I just want to share it and I am just informing you. હા, when I am informing you, હું કોને ઇન્ફોર્મ કરું? મારી બહુ નજીક હોય એને. હા, કે હું કહી રાખું છું, કહી મૂકું છું, એના કાને નાખું છું કે ઇનકેસ કંઈ થાય તો એના મગજમાં ખ્યાલ હોય. હું એવું નથી કહેતી કે તમે હમણાં ને હમણાં આવો. હા, તો મિત્રો, એક આ આવું થાય છે. પછી બીજું છે ને તે ઘણા તમને એમ કે કામ હોય તો કહેજો હો, આપણે કે હા ચોક્કસ. પછી ઘણા તમને એમ પૂછે કે હું આવું, તો આપણે કહીએ કે આવું છે ને, હું એવું હોય તો તને કહું એમ. એટલે એનું આવું એવું પૂછે ને એટલે એના ઉપરથી આપણને ખબર પડી જાય કે કહેતી હો તો આવું એમ નહીં, એવું જ કે હું આવું એમ, તો આપણને ખ્યાલ આવી જાય કે ભાઈ, he or she is keen. હા, અને કેટલોક વર્ગ એવો છે કે હું આવું છું ને હું નીકળી કે નીકળ્યો, હા, ભલે ને કાંઈ ન હોય, હું મળી જાઉં. અને કાંઈ એમ કે કાંઈ ન હોય તો આજે તું મારી સાથે મારે ઘેર ચાલ. અને કાં એનાથી આગળ એમ પણ તમને કહે કે ભાઈ, આ જે થયું એ થયું, પણ આવું ફરી ના થાય કે આ કેમ થાય છે, ચાલ ને તપાસ કરી લઈએ. ઘણા એમ કે I am coming, if you want to go anywhere, I accompany you, ભલે તમારી પાસે બધું છે પણ હું રહું, સારું પડશે. હા.
તો અલ્ટિમેટલી તો મિત્રો છે ને તે અમુક લેવલે, અમુક સંજોગોમાં આપણે એવા ટેવાયેલા જોઈને, once you go independently, once you do solve your problem independently, એમાં કંઈ આઈસીયુમાં ગયા પછી તમને કોઈનો સપોર્ટ તો છે નહીં. જાઓ ત્યારે હર્યું ભર્યું બધા તમને મૂકી જાય, ચિંતા ના કરતા. એ તમારે પૈસા ભરવાના હોય છે, બીજું શું? તમારી શ્યોરિટી આપવાની હોય છે. હા, તમારી કમ્પ્લેન રેફરન્સ ડૉક્ટરનો હોય તો કહેવાનું હોય છે. પછી તો એ લોકો તમને જે ટ્રીટ કરે એ બહાર બધા ઊભા હોય, કોઈને આવવાય દેતા નથી, જરાક ડોકું કાઢી જાય. પછી ડાયગ્નોસિસ પ્રમાણે લાઇન ઓફ ટ્રીટમેન્ટ હોય ત્યારે તમારે બધા નજીકવાળા આવે, ન હોય તો નજીકવાળાને ફોન કરીને પૂછી લે. હા, તો મિત્રો, આ જે છે ને કે સૌથી અનિવાર્ય, અલ્ટિમેટલી હું તો ખાલી એમ કહેવા માગું છું કે બધું છે, પણ બી વિથ your self. હા, બી વિથ ગોડ. મને તો પેલું વાક્ય આવ્યું કે મારે બધા છે, પણ આઈ એમ જસ્ટ ટેલિંગ કે when nobody is there, ઉસકા ખુદા તો હૈ યારો. એટલે અલ્ટિમેટલી તમારે ભાઈ ઇન્ડિપેન્ડન્ટ થઈને તમારી જાત માટે થોડુંક અવેર રહેવાનું છે, હિંમત રાખવાની છે. જો કે આમાં એવું છે કે સહેજ તમને કોઈક કંઈક કહે ને પછી તમારી હિંમત વધી જાય છે. હા, પણ આ તો હું તમને કહું છું કે this is the fact. હા, આ એક સત્ય જ છે દુનિયાનું. અને બધાએ, હું કહું છું ને કે આ તમારી સાથે 10 જણ હોય ને પાછળ 15 જણા બહાર ઊભા હોય ને 20 જણા મળવા આવે, એ કે અલ્ટિમેટલી તમારું તમારે જ સહન કરવાનું છે. હા, I thought of my husband. ઘણી વખત મને આવામાં યાદ આવી જાય છે. એ કહે કે Pallavi, આપણે દોડાદોડ કરીએ ચારે બાજુ અને કેટલી બધી, અને કરવું એ જોઈએ, પણ અલ્ટિમેટલી તો કે મને વિચાર આવે છે કે ઓલા કે 4 બાય 4નો એક કર્ટન ગ્રીન હોય, આ બાજુ આપણે, પછી બીજા, ત્રીજા, અલ્ટિમેટલી તો આપણે એવી નાની કેબિનમાં ટ્રીટમેન્ટ કરાવવાની છે ને પછી સાજા થઈએ તો જુદી વાત. પણ એટલે એ જેને સ્મશાન વૈરાગ્ય કે જે તમને એકદમ સત્ય લાધે ને એની હું વાત કરું છું કે it happens, મિત્રો, કે જ્યારે તમે કોઈ મુશ્કેલીમાં હો અથવા તમે just you just pinpoint and how the people they understand. હા, એનો જવાબ એવો હોઈ શકે કે તમે એવા હો તો બધા હોય, એ I don't mean that. તમે હો તોય ન હોય. હા, વન્સ I told, જોતા હશે ને ખબર જ હશે કે મેં કીધું કે ભાઈ, બરાબર છે, અમારી મુશ્કેલી હોય ને અમે બોલાવીએ, હવે તમને બીજી રીતે પ્રેમ કરીએ, યાદ રાખીએ, હા, તમને નજીકના ગણીએ, તમને આશીર્વાદ આપીએ, તમારું ભલું ઈચ્છીએ. પણ ભાઈ, અત્યારે looking to our age, we can't reciprocate. હા, અમે થોડું બેસી શકીએ, પણ તમે લોકો જેવું દોડીને આવો છો, હા, એવું અમે આવી ન શકીએ. એના મને બહુ સરસ જવાબ મળેલા મિત્રો, હા, કે ભાઈ, whatever we are doing, હા, it is seen by God. God is taking notice. એમાં કાંઈ આંટી તમારે એવો વિચારવાની જરૂર નથી. હા, તો અનિવાર્ય હિસ્સો ડોક્ટર અને ઔપચારિક પ્રશ્ન ડૉક્ટરે શું કીધું? પણ ડૉક્ટરે જે કીધું એ તમે શું, તમે એની ગોળી ચેક કરીને તમે કહેવાના છો? તમે મારા હાથમાં આપીને મને ગળાવવાના છો? ડૉક્ટરે કીધું એમાં વાતમાં માલ છે કે નથી? વાયરલ, ઓકે, એટલે મટી જશે એમ. એટલે પણ the patient is suffering, એને તમારી કંપનીની જરૂર છે, તમારી વાતની જરૂર છે, તમને કંઈ કહેવું છે. હા, એવું થોડું છે. ઉધરસ થઈ હોય કે શરદી થઈ હોય કે મને થાય છે, મને કેટલીય વાર આવું થયું છે. એટલે that is not the case. પણ ન, હું તો આ કયા પછીની વાત છે કે if you inform, તો એટલી બધી જાતના તમને લોકો મળે છે મિત્રો કે હા, I repeat, some of them would ask, ડોક્ટર શું કહે છે, કેવો રિપોર્ટ છે, તમે શું કર્યું છે, કેટલી ગંભીરતા છે, હા, અને તમે કેવા પ્રિકોશન લો છો, તમે કેવા ઇરેગ્યુલર છો, એટલે આવું થાય જ, તમને ઘણીવાર સમજાવ્યું તોય તમે માનતા નથી એટલે થાય, સમથિંગ, સમ સોર્ટ ઓફ એ લોકો એ જ કરતા હોય પાછા. હા, એવું હોય. ઘણાને ખરેખર એમ હોય કે ના ના, આ કહેશે નહીં, આપણે પહોંચી જઈએ ભાઈ. હા, ઘણાને એમ થાય કે એમાં પૂછવાનું હોય, હું જઈ આવું છું. હા, અને I have seen in Ahmedabad. હા, મને અમારી તો ખબર નથી, મને એવું ગુજરાતના કલ્ચરમાં મેં તો એવું જોયું છે કે સંબંધ હોય ને તો they come with money, પૈસા લઈને આવે કે ભાઈ, દોડતી ગઈ છે તો ના લઈ ગઈ હોય, હું આપી દઈશ. હા, એવા પણ લોકો હોય છે. ઘણા લોકો એવા હોય છે કે they don't એવું શો ઓફ નથી કરતા, બતાવતા નથી, પણ અડધી રાત્રે તમારી પાસે હાજર થઈને તમે જ્યાં સુધી ડિસ્ચાર્જ ન થાવ ત્યાં સુધી બહાર બેઠા રહે છે ખાધા પીધા વગર.
હા, એવા પણ મારી પાસે માણસો છે, બેઠા રહ્યા છે, બેઠા રહે છે. હા, કે ના ના, આપણે હવે એમાં ના જમ્યા કે ઘેર ના ગયા તો શું છે, let us C. અને રાતના 2 વાગ્યા હોય ત્યારે ખબર પડે where you stand and what is your હાલત. સ્ટીલ when you just થોડાક નીકળો બીજી જગ્યાએ જવા લઈ જાય ત્યારે તમને હાથ ઊંચો કરે. સો મિત્રો, જાત જાતના લોકો છે. હા, એમાં તમે વાવો તો એવું લણો કે એવું કાંઈ છે નહીં. ત્યારે તમારે જે રીતના તમારી ગમે એટલું તમે કર્યું હોય તો એવું જરૂરી નથી કે તમને રેસિપ્રોકેટ થશે. કરી ના, એ વખતે ના ફાવે એવું હોય કોકને, એમાં કંઈ આમ ને આમ એવું બધું ના હોય. પણ મિત્રો, આવી વખતે છે ને તે તમને કાં હિંમત આવી જાય છે અને કાં તમને કોઈક મળી જાય છે અને કાં અદૃશ્ય જે શક્તિ છે એ તમને હેલ્પ કરતી જ હોય છે. તમને ખબર નથી પડતી કે તમને કેમ દવાખાને લઈ ગયા, પણ જરૂરી જ હોય તો તમને જવું જ પડે. હા, એ that sort of thing. So અનિવાર્ય હિસ્સો ડોક્ટર, ઔપચારિક પ્રશ્ન, ડોક્ટરે શું કહ્યું? <laughs> મિત્રો, I don't know તમને ગમશે કે નહીં, પણ I just thought of sharing. અને વોટ એલ્સ મિત્રો? હા, સપ્રેમ Pallavi, આવજો. Thank you so much for your response. Any subject, any subject I have seen, કંઈ પણ હોય, મને બહુ સરસ રિસ્પોન્સ મળે છે. હા, યુટ્યુબને પણ બધા ક્લિક કરે છે અને ફેસબુક ઉપર તો I come twice in a day અને એટલો બધો સારો બહોળો શ્રોતા વર્ગ છે મારો અને નાવ દે ઇન્ટરેક્ટ. અને ઘણા લોકો તો બહુ સારું <laughs> મને કોમેન્ટ આવે છે તે ખરેખર શેર લોહી ચડી જાય કે ના ના, આપણા છે ને આપણું, આપણે જે કહીએ છીએ એની એને કદર છે, એને ગમે છે. આપણે જે ભાઈ આપણો હેતુ છે કે જેટલી વધારે લોકોને ખબર પડે. Today it was not counsellor tip, today it was just મનમાં મને ઉગ્યું ને વિચાર આવ્યો એટલે એક વાત સૌની એમ કહી શકાય. આવજો, thank you so much. સપ્રેમ Pallavi again.